નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સમૂહ ખેતી ગામે આવેલા છીએ કે જ્યાંના યુવા પ્રગતિશીલ ખેડૂત કે જે તરબૂચની ખેતી કરે છે અને ટમેટાની ખેતી કરે છે. તો આપણે વધારે એમની પાસેથી જ માહિતી લઈ કે કેવી રીતે એ વૈજ્ઞાનિક ખેતી કરે છે. તો સૌપ્રથમ તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ સાવલિયા જયદીપ છે. હું અત્યારે તો આ ખેતી જ કરું છું અને સાઈડમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ પણ કરું છું અને આ અમારી તરબૂચની ખેતી છે.
તમે જે તરબૂચની ખેતી કેટલા વીઘાની અંદર કરો છો?
તરબૂચની ખેતી ટોટલ 200 વીઘામાં થશે.
200 વીઘાની અંદર તમે તરબૂચની ખેતી કરો છો અને કેટલા સમયથી કરો છો? મતલબ
2 વર્ષ થઈ ગયા તરબૂચની ખેતીના.
બરોબર, 2 વર્ષ જેવું થયું છે.
હા.
અને આ જે હાલમાં જે પ્લોટ છે એની અંદર જે વેરાયટી છે એ કઈ વેરાયટી છે?
ગ્રીનોરા ગોલ્ડ કરીને વેરાયટી છે એક, સારી છે.
ગ્રીનોરા ગોલ્ડ કરીને.
હા.
અને મતલબ પહેલી વખત વાવો છો કે 2 વર્ષથી આજ વાવો છો?
ના, 2 વર્ષથી કોન્સ્ટન્ટ છે.
આજ વાવો છો, ગ્રીનોરા ગોલ્ડ વાવો છો.
હા.
અને મલ્ચિંગથી બધી જ 200 વીઘાની જે ખેતી કરો એ બધામાં મલ્ચિંગ પેપરથી જ કરો છો?
હા, બધામાં મલ્સિંગ.
મલ્ચિંગ પેપર અને ડ્રીપ ઇરિગેશનથી ખેતી કરો છો, બરોબર.
હા, ડ્રીપ ઇરિગેશન.
અને આજે અત્યારે એના ઉપર જે પેપર લગાવેલા છે, મલ્ચિંગની ઉપર પણ પેપર લગાવેલા છે, તો એને શું મતલબ કહી શકીએ?
આ જે ઉપર કવર લગાડેલા છે એને ગ્રો કવર કહેવાય.
બરોબર.
ગ્રો કવર લગાડવાથી શું ફાયદો થાય કે આંતરિક વાતાવરણમાં કોઈ પણ ફેરફાર થાય તો એના કારણે છોડને કાંઈ નુકસાન ન થાય, થ્રિપ્સ ન આવે, ઠંડી વધારે હોય તો કાંઈ પ્રોબ્લેમ ન આવે, એના માટેનું આ છે. અને 20થી 25 દિવસ સુધી આ રખાય એટલે સારામાં સારું કહેવાય, આપણને રિઝલ્ટ સારામાં સારું મળે.
બરોબર. એટલે આ જે છે એ કે મતલબ આનું બી મૂકવાનું હોય કે પછી એનું રોપ પ્લાન્ટેશન કરવાનું હોય છે?
આનો રોપ પ્લાન્ટ કરવાનો હોય છે.
બરોબર, રોપ જ ડાયરેક્ટ મૂકીને એનું પ્લાન્ટેશન કરવાનું હોય છે.
હા. હા,
અને આ પ્લાન્ટેશન કર્યું એના કેટલા દિવસ થયા છે અત્યારે જે હાલમાં છે?
17 દિવસ થયા આજે.
17 દિવસ થયા.
હા.
અને કેટલા દિવસ પછી જે આ પેપર છે એ લગાવવાનું આવે છે ઉપર જે?
3 દિવસ પછી આ ગ્રો કવર લગાડવાનું ચાલુ કરી દેવાનું.
બરોબર, 3 દિવસ પછી ગ્રો કવર લગાડવાનું.
હા.
અને કેટલા દિવસ સુધી પછીથી રાખવાનું અંદાજે?
મહિનો દિવસ રાખવાનું, 25થી 30 દિવસ.
એક મહિના દિવસ, 30-35 દિવસ જેવું મતલબ રાખવાનું.
હા.
અને લગાવીએ આપણે, એટલે કે જ્યારથી રોપણ કરીએ ત્યારથી કેટલા દિવસની અંદર તરબૂચ આની અંદર ચાલુ થઈ જાય છે?
2-2.5 મહિના જેવું થાય લગાડીએ એના પછી, એટલે ફળ પાકી જાય.
બરોબર, એટલે 70 જેવો, 70-80 દિવસ જેવો મતલબ સમય લાગે છે કે ત્યારથી પછી એની શરૂઆત થઈ જાય છે લાગવાની.
હા. હા. હા.
અને જ્યારે તરબૂચ છે એનું હાર્વેસ્ટિંગ થાય, એટલે કે તરબૂચ ચાલુ થઈ જાય, તો એનું તમે વેચાણ ક્યાં કરવા જાઓ તમે?
વેચાણ આપણે નહીં કરવાનું, અહીંથી વેપારી જે આવે એ ટ્રક ભરી જાય અને એ જ રીતે વેચાણ સીધું. આમ આપણે માર્કેટમાં લઈને નહીં જવાનું, વેપારી આપણી પાસે આવે ને એ તરબૂચ લઈ જાય.
બરોબર, વેપારી ડાયરેક્ટ અહીંથી આવીને તમારું જે છે એ ઉપરથી લઈ જાય છે.
હા.
અને બીજું કે આની અંદર તમે શું શું ઉપયોગ કરો છો? એટલે કે મતલબ ખાતરમાં શેનો શેનો વધારે ઉપયોગ કરો છો?
હા, એટલે મૂળ તો આપણે ગાયનું છાણિયું ખાતરનો જ ઉપયોગ કરીએ છીએ ખેતીવાડીમાં, અને બીજા કોઈ પણ રાસાયણિક જો કાંઈ જરૂર પડે વચમાં તો રાસાયણિક ખાતરોનો પણ ઉપયોગ કરીએ છીએ અમે.
હમ હમ બરોબર. ગાયું તમે પોતે રાખો છો કે ગૌશાળાનો?
હા, અમારી પાસે ગાયું છે એટલે એટલું થોડુંક ખાતર થાય અને બાકીનું બહારથી લઈએ આજુબાજુથી.
બરોબર. કેટલી ગાયો તમે રાખો?
અમે 13 ગાયો રાખીએ છીએ.
13 ગાયો તમે પોતે જ રાખો છો અને બાકીનું છે એ બહારથી આજુબાજુના વિસ્તારમાંથી લાવીને.
હા હા
અને દરેક વખતે જ્યારે તમે મતલબ વાવેતર કરો છો તરબૂચનું છે કે કોઈ પણ નેક્સ્ટ સિઝનની અંદર, તો દરેક વખતે આપો છો છાણિયું ખાતર કઈ રીતે?
હા, દરેક નવા પાકે છાણિયું ખાતર આપવામાં આવે અને નવી ખેડ સાથે.
નવી ખેડ સાથે. અને વીઘે અંદાજિત કેટલી ટ્રોલી તમે આપો છો?
હા, એક વીઘે 3 ટોલી આપીએ છીએ.
બરોબર, 3 ટ્રોલી જેવું વીઘે ખાતર આપો છો.
હા,
અને બીજું તરબૂચની વાત કરીએ, તરબૂચ બીજું કે આપણે તરબૂચ સિવાય તમે શેની શેની ખેતી કરો છો?
તરબૂચ સિવાય ટમેટા છે, મરચાં છે, એની ખેતી કરીએ છીએ.
બરોબર, એટલે કે સિઝનના હિસાબથી.
હા, સિઝનના પ્રમાણે.
બરોબર, ટમેટાની અને મરચીની અને તરબૂચની ખેતી કરો છો.
હા,
તો તમે તરબૂચની ખેતીને લઈને એમ કે બીજી જે ખેતી કરીએ અને એના કરતાં તરબૂચની ખેતીમાં મતલબ શું ફરક તમારી દ્રષ્ટિએ લાગે?
તરબૂચની ખેતી બીજા શાકભાજીના પાક કરતાં થોડીક સરળ છે, પણ થોડીક માવજત વધારે માગી લે તમારે.
હમ હમ બરોબર
અને આનું તમારે વેચાણ પણ સરળ રહે બીજા પાક કરતાં, બીજા શાકભાજી કરતાં.
બરોબર. બીજા શાકભાજી કરતા આનું જે વેચાણ છે એ ડાયરેક્ટ તમારે આસાન થઈ જાય, એટલે કે એક જગ્યાએથી તમારું જે છે એ લઈ જાય વેપારી એવી રીતે.
હા હા હા, કંટ્રોલિંગ થઈ જાય તમારું.
હમ હમ બરોબર. અને બીજી કઈ તમે મેસેજ આપવા માંગતા હોય ખેડૂત મિત્રોને તરબૂચની ખેતીને લઈને તો તમે આપી શકો છો.
જેમ બને એમ આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરવો, જેમ કે ટપક સિંચાઈ છે, પછી ગ્રો કવર છે, મલ્સિંગ, એ બધાનો ઉપયોગ કરવો અને જેમ બને એમ ગાયનું છાણિયું ખાતરનો વધારે ઉપયોગ કરવો, એ જ ખેડૂતોને કહેવાનું આપણે તો.
હમ બરોબર છે. તો ખૂબ સરસ વાત કરી.